વરાછા, કાપોદ્રા, પુણા, સારોલી અને સરથાણા વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ પુણા ગામ ખાતે આવેલા અમેઝિયા પાર્ક ખાતે અને રચના સોસાયટીની વાડીમાં ઝોન વન દ્વારા ઇન્ડિયન પિનલ કોડ આઈપીસીનું ત્રણ નવા ફોજદારી કાયદાનો આજથી અમલ થતા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ લાગુ ઠગાઈ અને છેતરપિંડી કરનાર લોકો સામે કયા કલમ અને કયા ગુનામાં કઈ કલમ લાગશે તેની જાણકારી આપવામાં આવી હતી. આજરોજ આ સેમિનારમાં આસિસ્ટન્ટ કમિશનર વાબંગ જમીર તેમજ વરાછા ડીસીપી ઝોન વનના ભક્તિભા ડાબી સાહેબ તેમજ કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમ અને પુણા પોલીસ સ્ટેશન ઝોન વનમાં આવતા તમામ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાજખોરોના ત્રાસને લઈને તેમજ બાળકો પર થતા અત્યાચાર તેમજ સિનિયર સિટીઝન માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારે લોકસભામાં બારમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ત્રણ સુધારેલા આપણા અધિકાર કાયદાના બિલ રજૂ કર્યા હતા, જે ઇન્ડિયન પિનલ કોડનું સ્થાન લેશે. આ નવા કાયદાને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય અધિનિયમ તરીકે ઓળખવામાં આવ્યા છે.
surat સિટીના ડીસીપી ઝોન વનના વિસ્તારમાં જે પાંચ પોલીસ સ્ટેશન આવે છે, સરથાના, કાપોદ્રા, વરાછા, પુના અને સરોલી, આ વિસ્તારના જે નાગરિકો છે, ખાસ કરીને બાળકો, મહિલાઓ અને સિનિયર સિટીઝનને આજ આજે જે ત્રણ ક્રિમિનલ નયા નવા ક્રિમિનલ લો અમલમાં મૂકવામાં આવેલ છે, આના બાબતે વો જાણકારી આપવા માટે આ પ્રસંગ, આ મિટિંગ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે. આટલું જ નથી, આજે સવારથી અલગ અલગ પ્રકારની જે સ્કૂલમાં જઈને આ જે બાળકોને આ નવા કાયદાના જે અલગ અલગ પ્રકારની જે વિક્ટિમ સેન્ટ્રિક અપ્રોચ, જે પીડિતો કેન્દ્રિત દૃષ્ટિકોણના જે ના ફિલોસોફીથી જે કાર્યવાહી કરવામાં આવેલ છે, જોગવાઈ કરવામાં આવેલ છે, આના જાણકારી આપવામાં આવેલ છે. આ મિટિંગમાં મોટા સંખ્યામાં મહિલાઓ અને સિટીઝન હાજર રહ્યું અને ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમ પૂર્વ કરવામાં આવેલ છે અને તમામને આ ત્રણ નવા ક્રિમિનલ લોના જાણકારી, વિસ્તૃત જાણકારી આપવામાં આવેલ છે.
જૂના જે કાયદા હતા તે અંગ્રેજોના જમાનાથી ચાલ્યા આવતા હતા. જૂના કાયદાના સ્થાને આજે આ નવો કાયદોથી ફરિયાદને યોગ્ય ન્યાય મળે તે હેતુથી કાયદા આજથી અમલમાં આવશે, જેને સમજણ આપવામાં આવી હતી. આ કાયદાની જાગૃતિ માટે રિક્ષાઓ તેમજ સાયકલ પર આ કાયદા લોકોને સુધી પહોંચે તે માટે surat શહેર આસિસ્ટન્ટ કમિશનર તેમજ ડીસીપી ભક્તિબા ડાબી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. Bureau report, Hind T V news, Surat.